જો ગામડેથી બટેટા આવ્યા છે વેફર પાડવાના. અને જો આ નાના, આ એનથી મોટા અને આ એનથી મોટા, જો કેવા મોટા મોટા ટબ ભર્યા છે બટેટાના વેફર પાડવાના. તો આપણે ધનવેલ કેવી મસ્ત, ધનવેલ જો કેવી મસ્ત ઉપર ચડે છે. હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે દિવસના નવ વાગ્યા છે અને આપણે કામ ચાલુ કરી દીધું છે. જો આપણે પાણીની ડોલ ભરી લીધી છે, આપણે અહીંયા પોતું મારવાનું છે અને આપણે જો બટેટા લઈ લીધા છે અને આજે આપણે બટેટાની વેફર પાડવાના છે. જો આપણે આ બટેટા આપણા લઈ લીધા છે અને હવે આજે આપણે બટેટાની વેફર પાડશું. અને આજે આપણે બે ત્રણ દી બ્લોક ઉતાર્યો નહોતો, આજે આપણે બ્લોક પાછો ચાલુ કરી દીધો છે, તો મારા બ્લોકમાં બનાવી દેજો. જો આપણે બટેટાની સાલ ઉતારી છે અને સાલ જો કેટલી ઉતારી નાખી અને આ બટેટા સોલેલા છે. હવે આની વેફર પાડવાના છે. જો આપણે બટેટા સોલવા બેસી ગયા છે અને બટેટા સોલીને તે પછી આપણે વેફર પાડવાના છે. તો જો આપણે બટેટા સોલવા બેસી ગયા છે, જો સાલ એટલી કાઢી છે. તો હવે આપણે બટેટા સોલીને પછી વેફર પાડશું. જો આપણે સાલ ઉખાડવા મળ્યા છે અને આ મશીનથી આપણે જો સાલ ઉખાડવાની છે. જો આ મશીનથી આપણે સાલ ઉખાડવાની છે. આવી રીતે આપણે સાલ ખરાબ હોય એ કાઢતા જાય છે. જો આવી રીતે આપણે સાલ કાઢી છે. આવા જો મશીન છે અને આનાથી હવે આપણે પાડવાના છે. તો હવે આપણે કાતરી પાડી વાળવી. આપણે આ ટબમાં પાણી લઈ લીધું છે અને આ ડોલમાં જો બટેટા છે અને આનાથી આપણે વેફર પાડવાના છે. આનાથી પાડવાના અને આમાં નાખવાના છે. તો હવે આપણે હવે આપણે વેફર પાડવા મળવી.
જો આપણે વેફર પાડવા માંડ્યા છે. તો આપણે છે ને જો ગામમાં બટેટા લેવા ગયા હતા, બટેટા લાવીને તે પછી આપણે જો સાલ ઉખાડી, સાલ ઉખાડીને તે પછી જો હવે આપણે વેફર પાડવી છે. અને આ બાજુ ડોલ ભરી, આ બાજુ ટપ ભર્યો છે અને હવે આપણે વેફર પાડવા મળ્યા છે. અરે વાહ, અરે વાહ, એક બટેટાની જો કેટલી બધી બને છે આપણે વેફર. મસ્ત મજાની વેફર પાડવા મળ્યા છે. તો તમે બધા એ કેટલા કેટલા કિલાની પાડી તે પણ આપણને કોમેન્ટમાં કહેજો કે આપણે કેટલા કેટલા કિલાની પાડી છે એમ. આપણે જો મશીન લઈ લીધું છે, આ ડોલમાં જો બટેટા એટલા છે અને આપણે જો એટલી પાડીવાળી છે. જો કેટલી આપણે પાડીવાળી છે, જો આવી પડે છે બટેટાની. તો આપણે જો પાડવા બેસી ગયા છે અને જો આપણે મશીન લઈ લીધું છે અને હવે આપણે પાડવા બેસી ગયા છીએ. તો હવે આપણે સાલ ઉખાડ નાખી છે અને હવે આપણે પાડવાના છે. તો જો આપણે હવે પાડવા માંડ્યા છીએ. જો એક બટેટો. અમારે આજકાલ તો વેફર પાડવાનું જ બધે હાલે છે. તો જો આપણે મશીન લઈ લીધું છે વેફરનું અને જો આ બાજુ લઈ લીધું છે સાલ ઉખાડવાનું, એક આવું છે અને એક આવું છે સાલ ઉખાડવાનું. જો આપણે બે બે તો સાલ ઉખાડવાના મશીન લઈ લીધા છે અને એક આપણે પતરી પાડવાનું લઈ લીધું છે. અને આપણે જો ટબ ભરીને તો પાડી વાળી છે, જો આ ટબ ભરીને તો આપણે પાડી વાળી છે. તો આપણે જો બધા મશીન લઈને તે આપણે બેસી ગયા હતા આપણા મશીન લઈને તે આપણા કામ કરવા, અને આપણું કામ થઈ ગયું છે પૂરું. હવે આપણે આને બાફવાની છે, તો હવે આપણે આને બાફી નાખવી. હવે આપણે આ બાફશું. જો હવે આપણે છે ને વેફર પાડીવાળી છે અને જો આપણે આ સાલ ઉખાડી છે તે આપણે છે ને કચરામાં નહીં નાખવી. જો આપણે સાલ ઉખાડી છે તે કચરામાં નહીં નાખવી. હવે આપણે એ ગાયને દેવા આપણે એક વાસણ રાખ્યું છે, તે વાસણમાં આપણે નાખશું અને આપણે ગાયને આપશું. તો આપણે આ સાલ ગાયને આપવાના છે.
જો હવે આપણે આ વાસણ આપણે ગાયને જો દેવા જે કાંઈ પણ વધ્યું હોય તો આપણે આ વાસણમાં તાપી છે, હેઠે ન આપતા. તો હવે આ સાલ છે તે આપણે જો આ વાસણમાં નાખવાના સેવી અને આ વાસણમાં તો આપણે જો ગાયને દેવાના સેવી. તો હવે આપણે એ વાસણમાં ભરી લેવી અને આપણે ગાયને દેવા અને ગાયને પછી આપણે આપી દેવાના સેવી. તો હવે આપણે ભરી લેવી. જો એક આપણે વાસણનું આ જે વાસણ આપણે ગાયને દેવા રાખ્યું છે તે આખું ભરાઈ ગયું છે જો. તો હવે આપણે ભરી લેવી. હવે નાખવાની છે. અને જો આપણે ગરમ પાણી ઉકળી ગયું છે અને જો આપણે મીઠું છે ને નિરમાનું મીઠું નાખવાના છે. અને જો આ આપણે પાણી ઉકળી ગયું અને હવે આપણે એની અંદર નાખશું બાફા. તો જો આવી રીતે હવે આપણે બાફાના સેવી. જો આપણે આવી રીતે હવે બાફા નાખવાના છે. અને હવે આપણે જેટલું મીઠું આપણે સ્વાદ અનુસાર નાખશું, આપણે જેટલું ખાવું હોય છે એટલું. કોક ખારી બનાવે, કોક મોળી બનાવે, માપસરમાં કોક મીઠું નાખે. તો હવે આપણે મીઠું ત્યાં આપણે જેવી રીતે ખાવું હશે એવી રીતે મીઠું નાખવાના છે. તો જો આવી રીતે આપણે બાફા મૂકવી, પછી ઉપરથી જો આવી રીતે મીઠું નાખવી છે. તો જો આપણે આવી રીતે મીઠું નાખ્યું અને આવી રીતે આપણે જો આવી રીતે આપણે બાફા મૂકી દીધી છે. અને આપણે જો મીઠું નાખ્યું, બાફીને પછી આપણે હુકવવાના છે. તો મારા બ્લોકમાં બનાવી રહેજો. અને આપણે જો ધોવા જો અહીંયા મૂકેલી છે, જો ધોઈ તો કેવું સરસ દેખાય છે વેફર. તો જો હવે આપણે આ એટલી બાફાની છે. જો આપણે ફૂંકી દીધી છે, બફાઈ ગઈ છે. જો આ અને આ જો આપણે બાફીને તે ફૂંકવી દીધી છે. તો જો આપણે બફાઈ ગઈ છે અને બફાઈને આપણે ફૂંકવી દીધી છે. જો પહેલાં આપણે બટેટા લાવ્યા, પછી આપણે બાજુથી જો બાજુમાં ગામડેથી બટેટા આવ્યા હતા એને નાખી લીધા. પછી આપણે જો સોલ્યા, સાલ ઉતારી, સાલ ઉતારીને તે પછી જો એને પતરી પાડી, પતરી પાડીને તે પછી એને બાફ્યા, બાફીને તે પછી જો આપણે ફૂક્યા. તો હવે આપણે આ વિડીયોને અહીંયા એન્ડ આપીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.